નમસ્કાર પશુપાલક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ટોટલ છ ભેંસના વેચાણ માટેની વાત કરવાના છીએ. વિડીયોમાં દેખાઈ રહેલી એક નંબરની ભેંસની વાત કરીએ તો જે ભેંસ 15 દિવસની કાચી છે, પહેલું વેતર વિહાશે. ભેંસ કયા ગામમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે? ગામની વાત કરીએ તો ગામ ગમા પીપળિયા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલીમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત 75,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી વધારે માહિતી મળી જશે. વિડીયોમાં દેખાઈ રહેલી બે નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે પ્યોર જાફરાબાદી નસલની ભેંસ છે. ભેંસની ઊંચાઈ અને લંબાઈ એકદમ કમ્પ્લીટ છે. આ વાચળ અને તળિયાની પણ ચોખ્ખી ભેંસ છે. આ માલિકનો ફોન નંબર તથા વધારે વિગત આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી વધારે માહિતી મેળવી શકશો. વિડીયોમાં દેખાઈ રહેલી ત્રણ નંબરની ભેંસની આપણે વાત કરીએ તો જે ભેંસ બીજું વેતર વિહાશે, હાલમાં 30 દિવસની ભેંસ કાચી છે. ગામની વાત કરીએ આપણને આ ભેંસ કયા ગામ જોવા મળશે તો ગામ રુદલપુર, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમત 90,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી ભેંસની વાત કરીએ તો જે ભેંસ હાલમાં એક દિવસની વિહાઈ ગયેલી છે. આપણને આ ભેંસ ગામ ઉમરાળા, તાલુકો અને જિલ્લો જુનાગઢમાં જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત 75,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી આપ વધારે માહિતી મેળવી શકશો. જે ભેંસ 15થી 20 દિવસની કાચી છે. ગયા વેતરમાં 9થી 10 લીટર બંને ટાઈમ દૂધ હતું એવું ભેંસના માલિકનું કહેવું છે. ભેંસની ઊંચાઈ લંબાઈ એકદમ કમ્પ્લીટ છે, ફૂલ હાઇટ બોડીવાળી ભેંસ છે. ગામની વાત કરીએ આપણે તો ગામ દેવળિયા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકામાં આપણને ભેંસ જોવા મળી રહી છે. ભેંસની કિંમતની વાત કરીએ તો કિંમત 1,30,000 રૂપિયા રાખેલી છે. ભેંસના માલિકનો ફોન નંબર આપ વિડીયોમાં જોઈ શકો છો. વિડીયોમાં દેખાઈ રહેલી છ નંબરની ભેંસની વાત કરીએ આપણે તો જે ભેંસ 15 દિવસની વિહાણેલી છે, બીજા વેતર છે ભેંસને. ભેંસની કિંમતની વાત કરીએ આપણે તો કિંમત 63,000 રૂપિયા રાખેલી છે. ગામની વાત કરીએ આપણે તો ગામ વાસાવડ, તાલુકો સુત્રાપાડા, જિલ્લો ગીર સોમનાથમાં આપણને આ ભેંસ જોવા મળી રહી છે. ભેંસના માલિકનો ફોન નંબર તથા ભેંસના માલિકનું એડ્રેસ આપ વિડીયોમાં જોઈ શકો છો, ત્યાંથી વધારે માહિતી મેળવી શકશો. વિડીયો પૂરો જોવા બદલ ધન્યવાદ.